કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. અત્યારના પોરમાં તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ ને વાડીએ આવીને જ બ્લોગ શરૂ કર્યો છે કા.
સમજા. જય માતાજી બધાને. હાલો બધાય જો હજી મુહૂર્તના જમરૂક.
હા, અને પાંચ છ છ સાત જમણ થઈ ગયા છે આપણે વાડીએ આવે.
હા,
રોપનો મેળો ખડકો તે દુનો વ્લોગ હશે જ તે. આજે સાતમો દિવસ છે અને પહેલાં તો આવતા વે તો હું તમને બતાવું કે આપણે શું કામે આવેલા છે એ આગળ વ્લોગમાં બતાવશું. ફેમિલી કેટલા જમરૂક પડી ગયા છે પાકી પાકીને કા.
અરે એની વાત નહીં.
જો આ બધા જમરૂક પાકી પાકીને નીચે ખરી ગયા છે અને માથે પણ એટલા પાકી ગયા છે પાછા.
જેને બિચારાને ખાવા એને ખાય
હા, બધાય ખાય, આપણે કોઈ નાજ નથી પાડતા કોઈ દિવસ જમરૂક ખાવાની.
તમ તારે ખાતું કોઈ વસ્તુ ન ખૂટી તમ તારે જેને ખાવા એને આપણી વાડીએ તમ તારે તોડી લેજો, હું જાતા નહીં મારા બાપ.
જવો જવો કેટલા મસ્તીના છે. હા હા, જવો ઉછન પપ્પા ફેંકે છે નીચે. જવો બહુ પાકી ગયા છે મસ્ત મજાના. અને બતાવું તમને આખા જમરૂખડી એમાં જમરૂખ પાકી ગયા છે કા, ચકલા એટલા ખાય છે.
અરે પણ આમ જો આપણ ક્યાં તો તું આમ જો તો જાય નહીં.
અને જવો કેમ ચકલાય ખાધેલા. જો ફેમિલી આવી રીતના ચકલા ખાઈ જાય છે, મસ્ત મજાના જમરૂખ થઈ ગયા એવા સરસ. એની કોઈ વાત નહીં કરવાની, બધા પાકલ જ છે હો. જો આ બધા પાકલ છે. અને આજે તો આપણે શું કામ કરવા આવ્યા. તો ફેમિલી જાંબુડા પણ એમ પાકી ગયા, જાંબુડા પણ બહુ જ પાકી ગયા છે મસ્ત મજાના. ડાળ એટલું બધું ભરાઈ રહ્યું છે અને જાંબુડા દેશી છે એટલે બહુ મીઠા છે.
અને અમારા જાંબુડા બહુ
નીચે વરસાદના ખરી ગયા છે એટલા.
મમ્મી આયા પકડજો.
સો ઉમાબેન ખેરે છે, હજી ખેર લે.
હવે શું છે તમને પકડાઈ ગઈ.
જો બહુ જ પાકી ગયા છે, ઝૂમ કરીને બતાવું. ચાલો ફેમિલી, હવે આપણે છે ને અત્યારમાં મુહૂર્ત જ સારું છે. અત્યારમાં સોઘડિયું સારું છે એટલે અત્યારમાં જ આપણે મુહૂર્ત કરી દેવાનું છે સોંપવાનું. અને શું કામ આવ્યા છે અને કેવી રીતનું મુહૂર્ત કરીએ છીએ આપણે સોંપવાનું, વિડીયોમાં બના રહેજો. ખાઈ ગઈ હું એક જમરૂક ખાધું મેં. નુછન પપ્પા જો જમરૂક ખાય છે.
હાલે
અને હાલો જમરૂખને મુહૂર્ત કરી દઈએ આપણે સોંપવાનું.
હાથ
ફેમિલી તો આપણે તૈયારી કરી નાખી છે. સૌ પહેલાં તો આપણે મગ અને ચોખાનો સાથીઓ બનાવી નાખી મસ્ત મજાનો. અને શ્રી ગણેશાય નમઃ, શ્રી કુલદેવતાય નમઃ એવી રીતનું આપણે બોલી વાવણી કરી ત્યારે નુછન પપ્પા જો અગરબત્તી કરે છે અને આપણે બકાલું બનાવીએ.
જય માતાજી, જય લક્ષ્મી માં, જય
અને આ આપણા ધરતી માં કહેવાય એટલે પહેલાં તો આપણે ધરતી માની પૂજા કરવી પડે આવી રીતના.
જય ધરતી માં.
અને શ્રી ગણેશાય નમઃ, જો આવી રીતનું આપણે અને આ બકાલું સોંપવાનું છે, આપણે કહેતા હતા દાણિયા અને પાંદડી સોંપવાની છે, એટલે આપણે સુકનના મગ ને ચોખાનો સાથીઓ તો કરવો જ પડે, સરસ મજાનો.
જય અહીં શીતળાઈમાં છે.
અને અહીં શીતળાઈમાં છે મસ્ત મજાના.
જય શીતળાઈમાં.
અને ઘરે આપણે છે ને સૌ પહેલા તો આપણે છે ને સુકન લેવાની જરૂર જ નથી. આપણી ઘેરે છે ને કૃષ્ણાબેન છે, એને અત્યારમાં સાંડલો કર્યો અને ગળું મોઢું કરાવ્યું અને એના સુકન લઈને જ આપણે આવ્યા છીએ વાવણી કરવા કા, એટલે આપણે કોઈના સુકન લેવાની જરૂર નથી.
હમ જય માતાજી.
તો ચાલો ફેમિલી, કાલ તો આપણે સમય મળ્યો નહીં સોપા આવવાનો, અને આજ જો આપણે સોપા માંડ્યા છીએ. આ છે ને પાપડી દાણિયા કહેવાય, ઈવડા ઈ સોપ કહેવાય ને, ઈ સોંપીએ છીએ. અને કાલમાં સોંપવાનું હતું એટલે કાલમાં કાંઈ વરસાદ રહ્યો નહીં, કાલ આવ્યા નહીં સોંપવા. જો આવી રીતના હોય આ. અને આનો વિડીયો આપણે શોર્ટ વિડીયો સવારમાં આવતા વેત જ મેકી દીધો છે. અને મુહૂર્ત આખો દિવસ સારું છે એટલે આપણે મુહૂર્ત કરી દીધું છે. અને આવો બધા આજ તો આખો દિવસ ધબધબાટી બોલાવવાની છે બકાલું સોંપવાની. ક્યારે સોંપાય રે વિડીયો બના રહેજો. અને એવી રીતનું છે ને ભરવાડ્યું જો શરૂ થઈ ગયું, કેવું છે જો, એ કાંઈ ન રહેવા દે. હાલો એવું છે કાક. અને હવે કરી દઈ બહ બહાટો બોલાવી દઈ સોંપવાનો.
આવી ગયા છીએ વાડીએ ને વાડીએ જો આવું કામ શરૂ છે. મમ્મી શું કરો?
હાવ જો પાંદડી સોપ રોપી દીધી છે અને હવે આપણે સોંપવાની છે સોળી અને ગુવાર. અને ઈ એટલી વસ્તુ તો આ ત્રણેય વસ્તુ રોપી છે, ઈ પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસે પડવા માંડે, એટલે કે જેઠ ને અષાઢ મહિનાની પૂનમ પછીનું આ બધું બકાલું પડવા માંડે. તમે વિડીયોમાં બન્યા રહેજો.
હા, ને આપણે તો ઠેલી ટીંગાડી લીધી છે.
હા, અને ઉત્સવભાઈ આવી ગયા છે રોપવા, જો જાંબુડાનો બહ બહાટો બોલાવે છે જો.
જો જાંબુડા જો મિત્રો, આવા અમારે પાયડા મેં આગળ હજી તો લાટ આખો જાંબુડો ભર્યો છે.
તો
જો ઉર્મી જાંબુડો જમરૂ ખાખડે તમને બતાવું અને જાંબુડા પણ બતાવું, કોપીઓ પણ બતાવું કેવડા છે એમ.
અને જમરૂખ તો એટલા બધા ખરી ગયા છે ને એને ભાવતા
કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો મમ્મી.
હવ
જો ઉર્મિલા બેન ની આમ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
પોરો ખાઈ લઈ ઘડી.
મારા મમ્મી તો પોરા ખાવાનું કઈ આપણે નાસ્તો કરવાનો.
નવ સાહ સોંપી દીધા છે, નવ સાહ રોપી દીધા આપણે.
હા, આપણે નાસ્તો કરવાનો છે આજ. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હાવ આ ઘડીએ નાસ્તો કરવાનો.
અને જો હા લઈ રેડી ગીત ગાય છે કે મામાની ઘરે ચાલુ એમ કહે છે.
અને લલેડિયું જો ગીત ગાય છે.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો ફેમિલી, અત્યારે અગિયાર વાગી ગયા છે અને આપણે જો બધું રોપાણ કરી નાખ્યું છે, બકાલું બધું રોપી દીધું છે. આ વાડીએ આપણે નવાણવાળી વાડીએ જે રોપવાનું હતું ને એ બકાલું રોપાઈ ગયું છે અને અગિયાર વાગી ગયા છે. હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. અને કાલ અમાસ હતી એટલે કાલે આપણે તો નથી કહેતા કે આઠે વાર અલ્લાહના એની જેમ બધાય વાર સરખા જ હોય. અને આજ તો ઉત્સવભાઈ આવ્યા છે ને જાંબુડાનો બહ બહાટો બોલાવે છે. અને આપણે કામ કરતા હતા ત્યારે થોડોક વ્લોગ ઉત્સવભાઈ બનાવ્યો છે. ઉત્સવભાઈ કેવી રીતના વ્લોગ બનાવે છે એ કોમેન્ટમાં કહેજો. જુઓ ઉત્સવભાઈ વ્લોગ બનાવે છે એ કેવી રીતના બનાવે છે એ કહેજો કોમેન્ટમાં.
ત્રિશુળ કોમેન્ટમાં કહેજો.
અને આપણે કામ કરતા હોઈએ ત્યારે આ ખાવું ભાવે એમ કે જાંબુડાને બહ બહાટો બોલાવે છે, ક્યારના હોટીએ હોટીએ પાડે છે જાંબુડા. જુઓ
મને જામ રૂપ ભાવે.
અને જમરૂક કેટલા પડ્યા છે ને એ તમને દેખાડું. જુઓ આ બધા જમરૂક છે, બધા પાકી પાકીને ખરી ગયા એની હાથે હાથે. કા ઉત્સવ જોઈ લો, આ બધાય જમરૂક છે.
એ હા, આને પણ મારે
જુઓ આમ કેવા જમરૂખનો કલર તમે એક વખત જોવો. કા ઉત્સવ જુઓ જવો ઉત્સવભાઈ પાડ્યું છે, લાઈવ જમરૂક પાડ્યું છે.
કોમેન્ટમાં હા પડ્યું.
અને કેટલા જમરૂક ઉત્સવ પપ્પા તો?
ઓલા કેમ કાપે ને આમ આમ કરીને એક છોકરો આથણું બનાવે એમ.
હા, એવું બનાવવાનું છે.
હા,
હાલો ભાઈ, આને તો એવું બનાવવાનું છે એમ કે. અને ઉપર લાટ જમરૂક છે પણ અત્યારે નથી તોડવા. અત્યારે એક ડોલ લઈ લીધા કા તન્વિષા? અને આજ તો તન્વિષા બેન આવ્યા ને તે સારું થયું, નકર આપણને થોડીક ઘણી ભીં પડી જાત. હું કે આ રોપાણ કરવાનું હોય ને એમાં એવું તો થાય જ તે. ચાલો બેન ત્યારે ઘરે જઈએ. અને ઘરે જો બધું આપણે જમરૂખની એક ડોલ ભરી લીધી છે મસ્ત મજાની, અને બોટલ લઈ લીધી છે અને બધી વસ્તુ લાવ્યા થાય એ લઈ લીધું છે. અને હાલો હવે જાય ઘરે. ચાલો ફેમિલી, હવે બધું તૈયાર થઈ ગયું છે અને હવે હાલવા મળી. ઉછન પપ્પા બહાર ગયેલા છે, એ વસ્તુ લેવા ગયેલા છે ને એ આપણે રોપવાની છે. એ કાલના બ્લોકમાં જોજો શું રોપશું એ, અને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આપણે કાલમાં શું રોપવાના છે એ એમ.
તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
એટલે ઉછન પપ્પા અત્યારે લેવા ગયેલા છે. આપણે ઘરે તો એ વસ્તુ બનાવી હતી પણ બહુ ઉજરી નહીં, એટલે બહાર લેવા જવું પડશે એવું છે કાંક, નહીંતર આપણે બહારની વસ્તુ કોઈ દી.
ના, કોમેન્ટમાં નામ જણાવી દેજો.
હા, કોમેન્ટમાં નામ જણાવી દેજો. અને ચાલો ફેમિલી, ત્યારે હવે ધીમે ધીમે હાલતા થાય ઘરે. અને હાથે હજી ધોવાના છે. જુઓ જો આપણે હાથે ધોવાના છે, પણ કોઈ વાંધો નહીં, આપણે ખેડૂ કહેવાય એટલે એવું તો હાલા કરે. અને સાલો તન્વીસાબેને બધો લબાસો લઈ એટલે આપણે રોપ નાખ્યો હતો ને ફર્સ્ટ ક્લાસ મેળો બની ગયો છે. ક્યાંય કયો તો ક્યાંય નથી પડ્યો. કાલમાં કેટલો વરસાદ છે કદાચ તમે જોયું જ હશે, પણ જો આવી રીતનું ક્યાંય વાસટે નથી લાગી, મસ્ત મજાની કળિયું બતાય છે જુઓ. અને નીચે આ નીચે નાખેલો છે, ન્યાય વાસટ નથી લાગી. નહીંતર ઉછન પપ્પાનું કહેતી હતી, મેં કીધું આપણે છે ને આ રોપ છે ને ઘર ભેતો કરી દેવો છે, નીચે પડ્યો છે ને એ કદાચ બગડી જાય તો પછી શું કરવાના. હાલો ફેમિલી, એવું હતું કાક. અને હાલો હવે જાય ઘરે ધીમે ધીમે. અને ઉછન પપ્પા તો હજી કંઈ આવ્યા નથી, ફોન હમણાં આવ્યો હતો, નહીંતર તો આપણને લઈ જાય વાડીએથી. અને આપણે આ રોપાણ કરીએ છીએ ને એના ઘણા ઉત્સવભાઈ હારે હતા ને તે ઘણા એણે શોર્ટ વિડીયા પણ મેકી દીધા છે, જોઈ લેજો આપણી આની આ ચેનલમાં શોર્ટ વિડીયામાંથી જોઈ લેજો. આની આ ચેનલમાં જ મેકેલા છે અને કેવી રીતે આપણે મુહૂર્ત કર્યું છે એ બધું આની આ ચેનલમાં શોર્ટ વિડીયામાંથી મેકેલું છે, જોઈ લેજો. અને જો આવી રીતનું ફરતી નજારો છે આપણી વાડીની ફરતી. ચાલો ફેમિલી, એવું છે કાક. અને આ તો તમને ખબર જ છે, આપણા વ્લોગમાં જોતા હશો કે આ આપણો કૂવો છે. અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.